Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે મિત્રો ચેનલ પર નવા આવ્યા, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરવી. અને આજનો આ એક ઇમ્પોર્ટન્ટ મેસેજ આવ્યો છે, જે 2 તારીખ અને 3 તારીખના રોજ ટોરેન્ટ પાવર લિમિટેડ દ્વારા જે વીજ કટ થવાનો છે એનો ઇમ્પોર્ટન્ટ મેસેજ છે. કયા કયા એરિયામાં પાવર કટ થવાનો છે અને આ ભ્રામક છે એ હકીકત છે, એના વિશે સંપૂર્ણ માહિતી આપવાની છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેવું. વાત કરીએ વિડીયોમાં તો અમદાવાદમાં લાઇટ જવાની જે વાયરલ મેસેજ છે, જેમાં કહેવાયું છે કે અમદાવાદમાં 2 અને 3 મેના રોજ વીજ પુરવઠો બંધ રહેશે, જેમાં કેટલાક વિસ્તારોનો નામજોગ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હવે નામની વાત કરીએ ને મિત્રો, તો અહીંયા આગળ નામ જે છે એ અહીંયા આગળ આપણે આલ્યા છે નામ. તો અહીંયા આગળ સૌથી પહેલાં તો આપણે બીબી તળાવ, નવકાર એપાર્ટમેન્ટ, પછી અહીંયા આગળ અમન પ્લાઝા, પછી વિસતરાય, Chandranagar, Motera stadium, Suryapreet TR 1, Odhav terminus, Maruti estate, PMT Raipur, પછી આમાં આવ્યું છે ઘાટલોડિયા, પુષ્પક રેસિડેન્સી, શિવરંજની અને હાટકેશ્વર ડેપો, લાંભા એનઆઈડી. આ બધા એરિયાની અંદર 2 તારીખના રોજ જે પાવર કટ થવાનો છે એના વિશેની આ માહિતી હતી. અને તેમ છતાંય આપણે એક ડિસ્પ્લે ઉપર સ્ક્રીનશોટ અહીંયા મૂકી દઈએ છીએ કે આ એરિયામાં પાવર કટ થવાનો છે. મિત્રો, હવે 3 તારીખમાં વાત કરીએ તો 3 મેના રોજ આ વિસ્તારોમાં લાઇટ નથી. જેમાં વાત કરીએ તો Bhairavnath, Meera cinema road, Devi Shyam complex, ઇન્કાટ PMT, Dhor Bazar, Vadaj, Kaveri Bazar apartment, relief road, Pattharkuva, Vishal complex, Sardar Patel stadium, Jivraj park, Shewali twins, Mona park, Jivraj park SS, આટલા વિસ્તારોની અંદર મિત્રો લાઇટ જે છે ટોરેન્ટ પાવરની એ કાલે વીજકાપ રહેવાનો છે. અને આ વીજકાપ છે એ કાયમી ધોરણે નથી, ફક્ત એક જ દિવસ માટેનો આ વીજકાપ છે. અને ટોરેન્ટ પાવરવાળા જે એક જ ટ્રાન્સફોર્મર બંધ કરવાના છે, જે એક જ ટ્રાન્સફોર્મરમાંથી આ બધી જગ્યાએ પાવર મળે છે એ એક જ ટ્રાન્સફોર્મર બંધ કરવાના છે. એના કારણે આ 2 અને 3 મેના રોજ અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ વીજ કાપ થવા જઈ રહ્યો છે. અને આ જે વીજ કાપ છે એ આખો દિવસ પણ નથી, ફક્ત 3 કલાક માટે જ આ બંધ થવાનું છે. જેવું કામ પૂરું થશે એવું તરત જ પાછો પાવર સપ્લાય જે રેગ્યુલર ચાલુ છે એ મુજબ પાવર સપ્લાય ચાલુ થઈ જવાનો છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ બ્રેકિંગ ન્યૂઝ સમજવા.